વડોદરાની સમરસ હોસ્ટેલમાં દીકરીઓને આ વર્ષે ગરબા જવાની પરમિશન ના આપતા દીકરીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. પાછલા વર્ષોમાં દીકરીઓને ગરબા રમવા માટે જવા દેવામાં આવતી હતી, પરંતુ આ વર્ષે દીકરીઓને જવા દેવાની પરમિશન આપવામાં આવી નથી, જેને લઈને દીકરીઓએ હોસ્ટેલ સંકુલ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં હોસ્ટેલના વોર્ડન જ ગેરહાજર રહ્યા હતા. દીકરીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી, જેને લઈને દીકરીઓએ હોસ્ટેલ સંકુલ ખાતે હોબાળો કર્યો હતો.
વડોદરાની સમરસ હોસ્ટેલમાં રહેતી દીકરીઓને ગરબા રમવા માટે જવા દેવામાં ન આવતા તેમણે સંકુલમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. દીકરીઓએ આરોપ મૂક્યા કે અત્યાર સુધી અમને ગરબા રમવા માટે જવા દેવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે તેમ થઈ રહ્યું નથી, જેના પગલે દીકરીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. વિરોધ પ્રદર્શનની વેળાએ હોસ્ટેલના વોર્ડન ગેરહાજર હતા. વડોદરાના ગરબા વિશ્વવિખ્યાત છે, લોકો અહીંયા દૂર દૂરથી ગરબા રમવા માટે આવે છે, ત્યારે વડોદરાની સમરસ હોસ્ટેલમાં રહેતી દીકરીઓને મેનેજમેન્ટ દ્વારા ગરબા રમવા માટે જવા દેવામાં આવતા નથી અને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેનો વિરોધ કરી રહી છે દીકરીઓ. દર વર્ષે દીકરીઓને યોગ્ય વ્યવસ્થા સાથે ગરબા રમવા માટે જવા દેવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે તંત્ર દ્વારા જોરહુકમી દાખવીને તેમને જવા દેવામાં આવતા નથી તેવો આરોપ દીકરીઓએ તંત્ર ઉપર મૂક્યો છે. આખરે તમામ એકત્રિત થઈને સૂત્રોચ્ચાર અને વિરોધ કરી પોતાની લાગણી વ્યક્ત કરી છે. આ તકે એક દીકરીએ જણાવ્યું હતું કે અમને દર વર્ષે જવા દેવામાં આવે છે ગરબા રમવા માટે, આ વખતે એમ કરવામાં આવ્યું નથી. આ વખતે અમે ચૂંટેલા પ્રતિનિધિઓને ફરિયાદ કરી છતાં પણ અમારી વાત સાંભળવામાં આવતી નથી. સાંસદે કહ્યું હતું કે અમને જવા દેવામાં આવશે, પરંતુ બીજું નોરતું થયું છતાં પણ અમને જવા દેવામાં આવતા નથી. અમારે વોર્ડન અમને રોકી રાખે છે, અમે જવાબ આપ માંગતા એઓ જવાબ આપવાની ના પાડે છે. વોર્ડન દ્વારા અમને ગોળ ગોળ ફેરવવામાં આવે છે.